એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવા માટે યુવા હૈયાઓ થનગની રહ્યા છે, તો આજે સાંજે સિંધુ ભવન રોડ તેમજ અમદાવાદનો સીજી રોડ વાહનો માટે બંધ રાખવામાં આવશે. અમદાવાદમાં એકત્રીસમી ડિસેમ્બરની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, પરંતુ ઉજવણીને લઈ અને પોલીસ સતર્ક થઈ ગઈ છે. ઉજવણી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અને ખાસ કરીને યુવતીઓની સુરક્ષા જળવાઈ રહે તે માટે પોલીસનું પ્લાનિંગ કેવું છે? થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ અને તમામ વિગતો જે તમે જાણવા માંગો છો તેની આગળ વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પાંચ જેસીપી, તેર ડીસીપી સુરક્ષા બંદોબસ્તમાં તૈનાત રહેશે. ચોવીસ એસીપી અને એકસો પંદર પીઆઈ, બસો પચીસ પીએસઆઈ બંદોબસ્તમાં તૈયાર રહેશે. પિસ્તાલીસો પોલીસકર્મી, ત્રણ હજાર હોમગાર્ડ્સના જવાનો તૈનાત રહેશે. તો રાત્રે અગિયાર પંચાવનથી બાર ત્રીસ સુધી ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે. સિંધુ ભવન રોડ, એસજી રોડ સાંજે છ વાગ્યા પછી બંધ રહેશે, તો સ્ટેડિયમ સર્કલથી પંચવટી સુધીનો રોડ પણ બંધ રહેશે. ડ્રોન, સીસીટીવીથી મોનિટરિંગ કરવામાં આવશે. દારૂ પીધેલાને પકડવા બ્રેથ એનાલાઇઝરની ચેકિંગ કરાશે. મહિલા સુરક્ષા માટે she team તૈયાર રહેશે અને સંવેદનશીલ વિસ્તારમાં પણ બંદોબસ્ત રખાશે. લોકો હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરી શકે તે માટે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં વિવિધ પાર્ટી પ્લોટમાં ન્યૂ યર પાર્ટીનું આયોજન કરાયું છે. તો બીજી તરફ લોકો કોઈ પણ જાતના ભય વગર આ ઉત્સવને મનાવી શકે તે માટે તંત્રએ પણ ફૂલપ્રૂફ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. પાર્ટીઓ ઉપર ચાંપતી નજર રખાશે અને થર્ટી ફર્સ્ટ પાર્ટીને લઈ તમામ પ્રકારની તૈયારીઓ સુરત પોલીસ દ્વારા પણ કરવામાં આવી છે. તો સુરત શહેરમાં અને બહારના વિસ્તારમાં ફાર્મ હાઉસ ઉપર યોજાનારી પાર્ટીઓને લઈ અને પોલીસે તમામ આયોજકો પાસેથી સીસીટીવી ફૂટેજનો એક્સેસ માંગ્યો છે. આ footage command and control room સાથે કનેક્ટ કરવામાં આવશે. તમામ પાર્ટીઓ પર પોલીસ નજર રાખશે. તો વડોદરા શહેરની વાત કરીએ તો અહીં ફતેગંજ વિસ્તારમાં લાલ ચર્ચની બહાર અને સયાજીગંજ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ન્યૂ યરની ઉજવણી કરશે. આ ઉપરાંત અલગ અલગ પાર્ટી પ્લોટમાં પણ લોકો નવા વર્ષને આવકારવા એકઠા થશે. ન્યૂ યર પાર્ટીઓને લઈ ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો સુરક્ષિત રીતે ઉજવણી કરી શકે તે માટે તંત્ર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરાયો છે.